નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. આજે આપ સૌને જે બતાવવા જઈ રહ્યું છું ને, કાંઈક અલગ જ અને અદ્ભુત, ખરેખર અદ્ભુત ક્રિએશન છે ને એ બી ખાસ કરીને હાથનું છે. અમારા જ પાડોશી એવા દરજી સમાજના ધામેચા પરિવારના દીકરી અને મારા ખાસ ફ્રેન્ડ એવી ખુશાલી ધામેચા, એના લગ્ન પ્રસંગ નિમિત્તે, લગ્ન નજીક છે, તો જે દીકરીને એમના સમાજમાં જે રીતનું આણું અપાતું એ રીતથી એ લોકો એનાથી બી બેસ્ટ અને ખાસ કરીને બધું અહીંયા આણું માંડ્યું છે એ લોકોએ આજે. તો આણું જોવા માટે હું આવી છું. અને આ ખુશાલીના આણામાં એ ખાસિયત છે કે આમાં જેટલી મહેનત છે ડેકોરેશનની, મડ વર્કની, પેલું લિક્વિડવાળું અત્યારે બહુ વાયરલ છે, આ બધું એણે એના આણામાં જાત મહેનતથી કર્યું છે, ખુદ જાતે જ બનાવે છે. તો એની આઈડી પણ હું આ વિડીયોમાં નીચે મેન્શન કરું છું, તો આપ સૌ એ ચેનલ પર જઈ અને એની આઈડી ફોલો કરજો. અને તમારે આવા કાંઈ પણ ઓર્ડર આપવા હોય તો તમે એને આપી શકો છો. અને હવે ખાસ કરીને જો એની 51 જોડી કપડાં અને બીજું અદ્ભુત એનું આણું છે. અને ખરેખર એ આમ મતલબ ડેકોરેશન જોઈને આપણે ખરેખર મજા આવી જાય. ઘણા બધા આણા ઘણા બધા સમાજના આપણે આ રીતનું જોયું હશે, પણ ખાસ કરીને જે એનું ડેકોરેશન છે ને એ ખરેખર જોવા જેવું છે. એકવાર જરૂરથી આખો વિડીયો જોઈજો. એ લોકોમાં જે જે વસ્તુ બધી અપાતી હોય ને એ તાંબા પિત્તળ કાંસાના જે બાજોટ અને એ લિક્વિડની બધી જે ફ્રેમો અત્યારે ખાસ વાયરલ જે પાછળ એ, અને ખાસિયત જ જે પેકિંગ છે ને એ આમાં વાસણ ને એ બધા તાંબા પિત્તળના કાંસાના વાસણ અને બળદગાડું. આ ચપ્પલના જોડી હે એના જેટલા બી હે એટલા પર્સ, પાછળ નાના પર્સ, બૂટ, આ બધા સેન્ડલ, એની ખાલી પેકિંગ જો એ એણે જાતે કર્યું બધું ડેકોરેશન આખો. એકથી એક અહીં અદ્ભુત હે. સોના ચાંદી બધી કટલેરી, ચપ્પલો, કપડાં, બધી અલગ અલગ વેરાયટી. એમાં જે ઘરમાં આપણે રાખતા હોય એ બધી ફ્રેમો. આ જે બે ફ્રેમ મડવર્કની ને જે કપલ ફ્રેમ છે આપણે મંથ વાઇઝ, એના ભાભી દિવ્યાએ બનાવેલી છે. અને આ ખુશાલી પણ આવું બનાવે જ છે, એટલે તમારો ઓર્ડર આપવા તમે આપી શકો છો. આ મડ વર્કનું ને આ રીતની જે કપલ ફ્રેમ અત્યારે વાયરલ છે લગ્ન પ્રસંગે, એણે પોતાની જ બનાવી છે. જો ખુશાલી અને રુદ્ર.
અચ્છા, હું આર્ટ અને રેઝિંગ કહેવાય છે એમ ને? ઓકે, અચ્છા, રેઝિંગ વર્ક, હૂંફ આર્ટ.
ઓલું રેઝિન વર્ક.
આ બધું ચાંદીનું એને લક્ષ્મીજી રીતે બધું આપતા હોય આણાનું. આ હૂંફ આર્ટ અને રેઝિંગ, હૂંફ આર્ટ ને રેઝિંગ બનાવતા હોય એનો વિષય હોય, નામ ઓછા આવડે પણ આમ ખબર પડે કે આ અત્યારે વાયરલ છે, આ બહુ હાલે છે કપલ માટે લગ્ન પ્રસંગ.
ઓલું બધું રેઝિન જ છે.
એ રેઝિંગ નું છે. હા, લિક્વિડ વાળું જે કે છે ઈ જ ને, એ રેઝિંગ કહેવાય એમ ને? અચ્છા, જો આમાં કટલેરી ઉપર ફ્રેમ હોય એને કેવી રીતે ડેકોરેશન કરી નાખી, ઉપરથી લટકણ, સાઈડમાં એકદમ ફ્લાવર, નેન પોલિશો, આ બધી કટલેરી ઇમિટેશન. નેન પોલિશોની જો સજાવટ એક છે ને. આ અહીંયા પપ્પા આ બાજુ બતાવે, આ ઉપાડું ખાલી બતાવો. જો આની પેકિંગ ખાલી, હમણાં એને પર્સ પેક કરે, આની પેકિંગ જુઓ ખાલી, બધું જાતે જ આવી રીતે. ઘણા બધાનો ઓર્ડર હોતા है, બધા કામ ઈ કરતી રહેતી. એમાં આઈડી ખાસ કરીને મેન્શન કરે. જો બધા પર્સ, ચપ્પલ, આજે ચપ્પલ હું એક બતાવું નજીકથી. જોરદાર ડેકોરેશન. આના કરતા ડેકોરેશન આપણે આંખમાં ગમવું જોઈએ છે બેન. આ બાજુ એક આ બળદગાડો, આ તાંબાની અને પાણીની ટાંકી અને આ જો એનો ગોતીડો. આવી ફ્રેમો વધારે બનાવતી, રેઝિંગ વાળી. એટલે મામેરો ને એમને પેરામણી, મામેરાનું ને બાકી પેરામણી જે વેવાઈ પક્ષમાં હોય છે ને.
એટલે આ વાળી છે ને એ તો ઘરમાં જ, આ બધા ફેમિલી વાળાની છે.
અચ્છા, ઘરમાં મતલબ તમારા કુટુંબના કાકા બાપા અને કાકીઓને એને પેરામણી કરવાની હોય, મતલબ આ તમારા પરિવારમાંથી.
હા, આ મારા પરિવાર ને એના સાસરાનું હતું.
હા, અચ્છા, એ સાસરાનું,
ખાટલા ઉપર છે એ સાસરાનું અને નીચે બધું ઘરનું.
નીચે ઘરનું. અચ્છા, અને આ એમના મામા મામેરું, આ મામેરું આવ્યું છે.
મામા.
અચ્છા, આ ગુડીનું જ બનાવેલું હશે ને ફ્રેમ ને? આ ફ્રેમ લ્યો એની જ
શું કાંઈ
નામ અલગ અલગ હે.
એ બધું
પેરામણીની સાડી, આટલી ખરીદી કરી. જેન્ટ્સની આખી જોડીને લેડીઝની સાડી. આ બધી આજે હેરણાની ગિફ્ટ હોય એમના ફેમિલીમાંથી બધી ગિફ્ટ હજી પેક થઈ. તમે આ અદ્ભુત આણું જોયું અને આ ખુશાલીની આઈડી હું નીચે મેન્શન કરું છું, અગર આપને પણ આવા કાંઈ ઓર્ડર આપવા છે તો. અને ઘણા બધા અલગ રેઝિંગ આર્ટ ને એવા ઘણા બધા આર્ટનું કામ કરે છે, તો એની આઈડી મેન્શન કરું છું નીચે, તો જરૂરથી ફોલો કરજો. અને આપને ભાઈ અગર આ પસંદ આવ્યું તો જરૂરથી ઓર્ડર આપજો. Thank you.